हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी और good morning. No no no, good evening, <laughs> क्योंकि बज चुके हैं शाम के पाँच और पाँच बजे अपना व्लॉग स्टार्ट कर दिया है। तो बी कंटिन्यू, आप लोग ब्लॉग में बने रहिए। તો ગાઈસ, જો આપણે છે ને આપણી વાડીમાં સરસ મજાનું નવરાત્રિનું આયોજન થવાનું છે, તો તમને હું બતાવી દઉં, કારણ કે આ અમારી વાડી એટલી બધી આમ મોટી મોટી કરતાંય ગંદી, એટલું બધું આમાં ઘાસ ઉગ્યું છે. તો બહુ બધા માણસો કામે લાગી ગયા છે અત્યારે અને સુપર આયોજન કરવાનું છે. તો આજે છે ને સવારથી આ બધા જો આ બધા ટ્રેક્ટરોની લાઈન લાગી ગઈ છે, તો બધા માણસો બહુ બધા કામ કરવા માંડ્યા છે વાડીમાં અને આયોજન બહુ સરસ રીતે કરવાનું છે. અને આ છે આ આ બધા છે પલંગ છે આપણે શુક્રવારીના, એ બધા સરખા મુકાઈ દીધા છે. અને થોડા થોડા અંતરે જો કચરાના ઢગલા સરસ બાળે છે. અને આપણે જોઈએ ક્યાં સુધી કામ પહોંચ્યું. હજી તો આ બધા પલંગને સાઈડમાં કરવા પડશે. અને ઓલરેડી જેસીબી પણ આવી ગયું છે અને બહુ બધા માણસો જો કામે લાગી ગયા છે. હા, એટલે નવરાત્રીનું આયોજન અને આ નવરાત્રીના આયોજન માટે આ મેઇન કશ્યપભાઈ
કશ્યપભાઈ પંડ્યા આવી ગયા છે આપની વચ્ચે.
હા વાડીમાં આવી ગયા છે અને બસ હવે આ ગ્રાઉન્ડ બહુ સરસ લાગ્યું અને જોરશોરમાં તમે બહુ ઓછા ટાઈમમાં આટલી તૈયારી કરો છો.
કેવું લાગ્યું અમારું આ ગ્રાઉન્ડ તમને? હા, જો મજૂરો કામ કરે છે બેન, આ બાજુ ફોકસ કરજો.
એ મજા. તો તમારું ગ્રુપનું નામ શું છે?
રુદ્રગણ ગ્રુપ ખાંભા.
અચ્છા, રુદ્રગણ ગ્રુપ તરફથી આયોજન છે.
navratri મહોત્સવ. રુદ્રગણ ગ્રુપ ખાંભા બે હજાર ચોવીસ navratri મહોત્સવ.
બે હજાર અરે વાહ, બહુ સરસ.
પધારો ખાંભા.
હા, બધા welcome બધાને. એટલે અહીંયા જો બધા, અને આ અમારે ક્રિશભાઈ અહીંયા આવી ગયા છે. અને અહીંયા તો બધા જોરશોરમાં બધા તૈયારી. ઓહો હો, આ તો જેસીબી વાળા ને ટ્રેક્ટર વાળા ને આ તો અહીંયા તો ભડકા કર્યા. હું તમે તો ખાંભામાં મોટે પાયે ભડકા.
હોસ્પિટલ.
તો હવે આપણે જોઈએ, જો અહીંયા બધે ક્યાંક કચરાના ઢગલા થયા છે અને અહીંયા માણસો બધા જો સરસ બહુ બધી એક એક કાગળિયો વીણા, કારણ કે શુક્રવારી ભરાય ને એટલે શુક્રવારીના હિસાબથી તો બહુ બધું. તો જો આ બધા સરસ મજાનું કામ કરે છે. અમારે આ બધી છે ગ્રામ પંચાયતની ફોજ આવી ગઈ છે આખી. તો ગ્રાઉન્ડ બધા સરસ સાફ કરે છે અને અહીંયા કંઈક સરસ સરસ રીતે બધું થાય છે કામનું.
હા, આ નોરતાનું આયોજન ને ભડકા થાય છે.
વિડીયો ઉતારે, સરસ સરસ બહુ થાય.
હા, બહુ સરસ કામ કરે છે અમારા ભાભી, મેન કામ કરે છે સરસ.
સરસ કામ થાય.
હા, તમને ધંધે લગાડી દીધા ને.
ચાલે સારું ને, અમારા માટે સારું ને, અમે જોવા રાસ લેવા નહીં દો અમને,
જો એ કામ કરે તો એ ખુશ છે કે અમારે એ કે કામ કરવું પડે તોય અમે ખુશ છે.
રાસ લેવા નહીં અમે આવીએ અહીંયા.
હા, એ કરે જ છે. તો જો અહીંયા ભડકા વાળી છે અને જો આ કેટલા તાપના કચરે કચરો બાળી નાખ્યો છે. તો જોરશોર ખાંભામાં આયોજન છે નવરાત્રી ઉત્સવનું. તો આપણે જોઈ. હા, ઉતારણી કરી છે એમ દાદા જો કે છે ઉતાસણી કરી. હા, અને આ છે ને ગાઈઝ, આ પણ આપણી જ જગ્યા છે આ રોડની સાઈડની. તો ઘણા વર્ષે આજે એનો તે મેળ આવી ગયો છે સાફ સફાઈનો, કારણ કે ગ્રાઉન્ડની જરૂર પડશે. એટલે અહીંયા જો જેસીબી થી કંઈક સરસ મજાનું કામ ચાલુ છે. તો બધા ઝાડના કટિંગ ને બધું કરે છે, એટલે આખું ગ્રાઉન્ડ સાફ કરવાનું છે. ઝાડવા એટલા બધા વધી ગયા છે ને, એટલે જેસીબી વગર તો કાંઈ આ સાફ સુફ થાય એમ નથી. તો આ બધા બાવળને બઠ્ઠા પાડી દીધા છે. તો જ્યાં આમ સામે આપણને દરવાજો દેખાય છે ને આ દિવાલ, ત્યાં સુધી બધી આપણી જગ્યા છે અને એ બધી સાફ કરવાની છે, કારણ કે પબ્લિક તો બહુ વધવાનું છે. અહીંયા જો આ દિવાલથી, એટલે હવે આ બધી બહુ સાફ સફાઈ ને માણસો કામ કરે છે. આમથી એક રસ્તો હે.
વચમાં લઈ લો ને. હા, અમને વચમાં લઈ લો.
હા
બે કુંભાર હતા અહીંયા કે.
હા, નોરતાનું કરે છે એટલે નોરતાનું આયોજન હોય એટલે આ બધું સાફ સુફ કરવું પડે.
મને ખ્યાલ છે. વાત શીખીને મારે હું પહેલા ઓલ્યા પણ ત્યાં તમારા ઘર પાસે.
હા હા, એ તો ખબર છે. સારું, હવે આ બધું થોડુંક વધારવું પડે ને, શુક્રવારે પાછી ભરાય એટલે.
આજે આ ભાગ એક ધારે રે, ઓલા છૂટા આ છૂટા છૂટા હતા તેને કઈ એક ધારો રહ્યો.
હા, ઓલી બાજુ શુક્રવારે ભરાય. હા, એટલે એનું ગ્રાઉન્ડ એ અલગ કરી દીધું છે. તો હાલો, બધા બહુ રાડો દે છે, તો આપણે ફટાફટથી બધાય માટે સરસ મજાની ચા બનાવી નાખીએ જલ્દી જલ્દી. અને અમારે અહીંયા સભાભાઈ જો આજે બહુ પેક થઈ ગયા છે કામમાં. હમ હે,
શું કરવું છે હવે? આ બધું માથે આવે તો શું કરવાનું? જો
હવે આપણે navratri કરવી છે તો શું કરવાનું?
તો
હવે હું ફટાફટ ચા બનાવીને આવું છું, તમે રહ્યો.
હા, વાંધો નહીં.
હાલો, હું જાય નહીં હો કોઈ. તો હાલો ગાઈસ, સરસ મજાની બધાને આદુવાળી સરસ મજા ચા બનાવવા જ જાઉં છું.
ચાનો ઓર્ડર આવી ગયો. હાલો હાલો, પેલા આપણે છે ને ચા બનાવી લઈ, પછી કે વિડીયો તું બનાવી. તો જલ્દી જલ્દી, કારણ કે આ ખાટલા અને ગ્રાઉન્ડ છે ને, આવું કરવું પડે એકદમ ચોખ્ખું. તો સરસ મજાના આજે ગુડ ન્યૂઝ મળી ગયા ને મને સવારમાં કે આપણે જોરશોરમાં આયોજન કરીએ છીએ નવરાત્રિનું, તો ખૂબ ખુશ થઈ ગયા છીએ આપણે. અને આ ગાય માતા જો, એટલે જલ્દી જલ્દી ચા બનાવી લઈ. અને અહીંયા જો ગાડી આવી ગઈ છે, અહીંયા મારા પપ્પાએ રાહ જોઈ ચાની. હાલો હું ચા બનાવું. તો જલ્દી આપણે ચા પેલા બનાવવી પડે, બહુ મોડું થઈ ગયું. આજે આટલા હું ગઈ હતી બહાર ને, તો હજી સવાર સવારમાં બહાર જઈને આવી, એટલા કપડાં ધોયા, એટલે આજ તો છે ને બહુ દિવસ, આખો દિવસ કામ કામ ને કામ જ રહ્યો છે. જો તો ફટફટ ફટફટ પેલા જલ્દી જલ્દી ચા બનાવી લઉં. આમાં બનાવું, આમાં તો જો બધાય આવે છે ચા પીવા માટે, અહીંયા બધા ગોઠવાઈ ગયા છે. મેં સરસ મજાનું. તો જો અહીંયા બધા બેસી ગયા ચા પીવા માટે, અને ટ્રેક્ટર એ ભરાઈને આવી જાય છે, ટ્રેક્ટર ઉપર ટ્રેક્ટર, કારણ કે આ લોકોને બધાને ઘરે જવું છે ને જસુ કાંઈ રજા આપતા નથી, એવું થયું છે. હવે જો આ લોકો બધા જાય છે કામ કરી કરી. બસ હવે ઘણું કર્યું આજ તો, કાંઈ વાંધો નહીં, કાલ પડવાનું જોઈને પછી હું ઘણું આજ થાકી ગયા હું. એમાં એવું છે આ મંડપ વાળા આવવાના ને એટલે. હા તો જો બધા એને ચા મસ્ત.
ટ્રેક્ટર જ અહીં લેતો આવી ને.
એક પાવડો આ ઓલા કાકા નામ છે.
જો કાલે
કાલે હવે આવી જવાનું છે.
પતરીનું શાક અને ગરમ ગરમ રોટલી, છાશ અને રસોઈ.
ગરમ રોટલી. આમ જો ઓર્ડર દે છે કાલે ગરમ ગરમ રોટલી, બીજું કાજુ કતરીનું શાક.
કાજુ પતરીનું શાક.
આ અમારે લાઇટકા ભાભી રહ્યા ને એટલે બધી બહુ ફરમાઈશ કરે છે.
એટલે તો કહું, મને પાછું મોડું તો શાક ભાવતું.
મોડું નહીં ભાવે. હાલો હવે કાંઈ વાંધો નહીં.
કાલે.
ચા પાણી પીધા ને? હાલો ભાઈ, આ બધા હવે થાકી ગયા છે. બધું અહીં મૂકવાનું છે સામાન. એ ગયું ચપ્પલ એ મારું.
ક્યાં મેલું? ઓલા પણ વેકરા મેલ દો.
હા, એ વેકરા મૂક દે. કોની છે કુવાડી?
અને આ પાવડો છે આપણે બાજુમાં ટોટ લઈ આવ્યા.
છે આવડો તો અમારો જ છે.
આ તમારી કોઈ છે ત્રિકમ તો જોહે અમારે હજી ઓલા.
હા હા, વાંધો. હાલો ભાઈ, અહીંયા તો છે ને આયોજકો જ ખુદ કામ કરે છે, એટલે આ નવરાત્રીની કંઈક રોનક જ અલગ હશે એવું લાગે. આ તમે આયોજકો ખુદ કામ કરો એટલે આ નવરાત્રીની કંઈક રોનક અલગ હશે એવું લાગે છે.
અમે દર વખતે અમે જ કામ કરીએ બેન.
હે?
પેલે અમે હું તો રૂકી બે વહી જાવ.
અમે બે વજે હોય.
હો, આ આયોજકો જ મેઇન. જો આ કચરો ઉપાડીને એટલું સાફ કરો છો તમે બી.
શું કરવું બેન, બીજો કોઈ હજી આવશે પણ વાર લાગશે.
સમય લાગ.
ઓ, એટલે સરસ ગ્રાઉન્ડ સાફ થઈ ગયું. ને આ છોકરી શું કહેવા માંગતી હતી?
હા,
અહીંયા આવ. તારે અહીંયા આવવું છે રાસ લેવા માટે?
જો ઇન્ટરવ્યુ લે છે તું જો.
શું નામ છે?
યશવી.
યશવી કાકલોતર.
હા.
એવું છે. તારે આવું છે નોરતા રમવા અહીંયા?
હા.
તો આ ગ્રાઉન્ડમાં તારાથી શું હેલ્પ થશે, મદદ? તું કચરો સાફ કરે છે?
હા.
તો બધાને કહેવાનું અહીંયા કોઈ કચરો નહીં કરવાનો, અમારી છોકરીઓને અહીંયા રમવાનું છે.
કેળાનો ફોન આવ્યો તો
આવીશ નવ દિવસ રમવા?
હા.
જોરથી બોલ.
હા.
તું આવીશ? તને આ મજા આવે છે આ ગ્રાઉન્ડમાં?
હા.
કેટલી મજા આવે છે?
બહુ.
તો તારી બેનને લેતો આવીશ ને?
હા.
હે, તું કોનો બાબો છે?
બાલાબેન.
એ હા, ઓળખાઈ ગયો, ઓળખી ગઈ, ઓળખી ગઈ. અને અહીંયા જો હવે જસુ થાકી ગયા છે આ ભડકા કરી કરીને, એટલે એ અહીંયા બેસી ગયા છે. તો હવે આ લોકો મંડપ વાળા ક્યારે આવવાના? હમ, પરમ દિવસે.
ઓલા શું કરે?
તો શુક્રવારે પાછી.
કોણ છે?
જો આ છોકરીઓ છે ને, કેટલો સરસ મજાના છોકરાઓ કચરા એની હેલ્પ એ કરે છે. જો કચરાને ગોતી ગોતીને આમાં નાખે છે. જો એને કેટલો રસ છે નવરાત્રીનો.
આયોજન હાલે અગાઉ. હા, જસુભાઈ ના મેદાનમાં કર્યું હતું ને અમે અગાઉ ત્યાં.
કઈ બાજુ?
હાલો તો ભાઈ, હવે અહીંયા તો છે ને બધા સ્વયંસેવકો બધા આવી ગયા છે, બહુ બધા. અને જો હું ફરી આવ્યા.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ નારાયણ.
નારાયણ સીધ ગયા હતા.
અહીંયા અમારે પૂના ભાઈ ઘેર.
તો જો આપણે સરસ મજાના આપણા ગ્રાઉન્ડમાં નોરતાનું આયોજન થાય છે, તો બધા રમવા વહેલા વહેલા આવી જાજો પહેલે નોરતાથી, બરાબર? બધાને welcome, આમંત્રણ આપી દઈએ છીએ. તો આ સાથે આપણે વિડીયોને પણ એન્ડ આપીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. બાય બાય, મિલતે હી કલ નए दिन में નए Vlog में, તબ તક કે લીએ બાય.